ધર્મ, આઈ ધર્મ, દુર્વા, ધર્મ. Hello everyone, welcome to our another vlog. Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય હનુમાન દાદા. કેમ કે આજે છે હનુમાન દાદાનો જન્મદિવસ અને તડકો બહુ ઓછો ઓછો છે, ધીમો ધીમો આવે છે. બે દિવસથી પવન હમણાં બહુ જ છે મસ્ત. જો પાંદડા હલે દેખાય છે ને ગુલાબના કુંડામાં, જો મસ્ત પાંદડા હલે છે. તો આજે હનુમાન દાદાનો જન્મદિવસ છે અને અમારે અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, એટલે જન્મની ઉજવણી થાય મસ્ત મોટા પાયે દર વર્ષે થાય જ છે. કેમ કે હનુમાન દાદાનું મંદિર છે એટલે ઉજવણી તો થવાની જ છે, મસ્ત ઉજવણી થવાની છે. તો સૌથી પહેલાં આપણે ઉઠીને ફ્રેશ થઈને એ જ કામ કરવાનું છે કે હનુમાન દાદાને પહેલાં હેપી બર્થડે કહી આવીએ આપણે. હું જો કે રોજ જાઉં જ છું, મેં હવે નિત્યક્રમ જ કરી નાખ્યો. પહેલાં ક્લાસીસે જતી ને તો ત્યારે એવું કરતી કે ટ્યુશન જતી હોય ને ત્યારે ફટાફટ હનુમાન દાદાના દર્શન કરતી આવું, પણ ક્યારેક ટાઈમ રે ન રે એવું બધું થતું. પણ હવે તો હું છે ને કામ કર્યા પહેલાં ફટાફટ પહેલાં દર્શન કરી આવું, પછી કામની શરૂઆત કરું. તો ચાલો પહેલાં આપણે છે ને ફટાફટ હનુમાન દાદાના દર્શન કરી આવીને આજે તમને કરાવું. તો ગાઈસ જો મસ્ત હનુમાન દાદાના દર્શન થઈ ગયા ને તમને થઈ ગયા અને બહુ જ સરસ મસ્ત કપડાં પહેરાવ્યા છે મરૂન કલરના. અમારા બંને બાળકો ઉઠી ગયા છે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બોલો ધર્મ.
જય કૃષ્ણ ભગવાન, જય માતા.
અને આજે કોનો બર્થડે છે?
અંબા દાદાનો.
તો ખાઈ પી લ્યો બે ભાઈ અને પછી દર્શન કરવા જવાનું છે. Okay done. અને પછી બપોર પછી બંનેને સરખા કપડાં નવા પહેરાવીશ. ઓકે બરોબર ને? બે ભાઈ જો પેલા રોટલીને ચા દૂધ ખાઈ લીધું, પછી વેફર લઈને બેસી ગયા છે. અને મારે હવે પોતું મારવાનું રહ્યું છે આજે. બીજું બધું કામ તો ઓલમોસ્ટ પતી ગયું. બે ઉઠ્યા ને ત્યાં મેં ફટાફટ કરી જ નાખ્યું, બસ ખાલી પોતું મારવાનું રહ્યું છે ને વાળે જો બાંધી દીધા છે. ગરમી જેટલી થાય તો પછી શું કરવાનું? ને આજે ખબર નહીં વાતાવરણ બહુ ખરાબ છે, જો તડકો જ નથી ક્યાંય. કેમ ધર્મ, ચા દૂધ પીવું પડશે? જો સામે જો ફ્રૂટવાળા બેન બેઠા છે, ત્યાં બધે ફ્રૂટ લે છે ને તડકો છે જ નહીં. બે દિવસથી ઘણો પવન હતો, કાલ તો ધૂળ ધૂળ આખું ઘર ને બધું હો. અને આજે તે પવન જો કેટલો બધો છે. ચાલો ત્યારે દ્રાક્ષ ખાઈ લઈએ થોડીક. દ્રાક્ષ બહુ મજા આવે, આમ જોઈને એમ થઈ જાય, મન થઈ જાય ખાવા મળીએ. બબે ત્રણ ત્રણ, બબે ત્રણ ત્રણ હાથમાં લઈ લઈને બધા ખાધા કરે એવું છે.
અમારી
શું થયું? ચા દૂધ કેમ નથી પીવું? છાશ ન હોય અત્યારે, દહીં હોય. આપું દહીં ને વેફર ખાવું? નીલને છે ને મેં પ્રોમિસ કર્યું હતું કે છેલ્લા દિવસે હું તને શરબત લઈ જવા દઈશ, તો એ શરબત બનાવે છે. આમાં લઈ લીધું છે પાણી અને હવે એ એડ કરે છે તકમરિયા. તકમરિયા મેં પલાળીને જ રાખ્યા હતા. થોડાક ને નોર્મલ, હાવ થોડાક જ હો, વધારે નહીં. બસ લે, બસ બસ બસ, ઓકે, સરસ.
કેટલા થઈ ગયા?
તકમરિયા વાળું છે ને શરબત અત્યારે પીવાની બહુ મજા આવે. તો એ કે મમ્મી હું બનાવી લઉં, મેં કીધું તો તું બનાવી લે, બીજું શું. અને સાકર દળીને રાખી છે, ખાંડ નાખવા નથી આપણે.
એટલે એક ચમચી નાખું.
અરે ભાઈ, એક ચમચીએ તો કાંઈ જ નહીં થાય, બે ત્રણ ચાર નાખવી પડશે મોટી મોટી.
ઓહો,
ચાલો ભાઈ, નીલભાઈ શરબત બનાવે છે. મેં અહીંયા બટેટી મૂકી દીધી છે શાક બનાવવા. આજે દાળ ભાત કંઈ બનાવવાના નથી, કેમ કે સાંજે હનુમાન જયંતિનું જમવાનું પણ છે અહીંયા અમારે, એટલા માટે. તો હું થોડીક વાર હવે ફ્રી જ થઈ છું, તો છે ને ઘડીક વાર બેસીને રેસ્ટ કરી લઉં. હે પ્રભુ, આહા. તો ગાઈસ, પપ્પા ગયા છે નીલને મૂકવા માટે અને આપણે જો બટેટીનું શાક બનાવવાનું છે. બટેટી મોટી હતી તો એના ટુકડા કરી લીધા છે. અહીંયા મસ્ત ગ્રેવી છે એ થઈ રહી છે. કાંદો અને ટમેટું, કાંદો થોડોક જ નાખ્યો છે, ટમેટું વધારે નાખ્યું છે. ટમેટું વધારે હોય ને તો કલર સરસ આવે અને એકદમ જ મસ્ત ગ્રેવી થાય સરસ. જો તેલ છૂટું પડવા માંડ્યું છે, છૂટું પડી જાય ને પછી પાણી નાખીને થોડીક વાર ઉકળવા દઈને પછી આપણે બટેટી નાખીએ. ચાલો, પાણી નાખી દીધું છે, થોડીક વાર રહેવા દઈશું, કેમ કે આમાં છે ને બટેટી તરત જ રસો પી જાય, એકદમ શાક કોરું થઈ જાય. કોરું ન ભાવે, રસાવાળું હોય ને તો સરસ લાગે. હવે બીજા ચૂલે આપણે છે ને આ શાકને છે ને આ બાજુ લઈ લઈ અને અહીંયા કરવા મળીએ રોટલી. રોટલી તો મને અહીંયા જ ફાવે, આ એક જ ચૂલે. તો ગાઈસ, જો વાગી ગયા છે 6, એક્ઝેક્ટ 6 વાગી ગયા છે. હું ને ધર્મ થઈ ગયા છીએ રેડી અને અમારે જવાનું છે હવે હનુમાન જન્મોત્સવમાં. તો મમ્મી તો ક્યારના વહેલા જતા જ રહે છે. જો હું ને ધર્મભાઈ બેઠા છીએ. ધર્મ, થાળી મૂકવાની છે માળિયામાં, હજી કોઈ મૂકી નથી. ધર્મ, આ છોકું નહીં જો હે, કાંઈ નહીં. ચાલો, જો મેં વિડીયો બંધ કરી દીધો. જો એ જોયું જોયું. તો હું ને ધર્મ રેડી થઈ ગયા છીએ અને ચાલો હવે ફટાફટ નીકળીએ. નીલ તો નીચે રમતો જ તો. બે ભાઈને સેમ ટી શર્ટ પહેરાવી દીધા છે, એટલે એક આડાવડો થાય ને તો એક મળી જાય ખરા કે ભાઈ આનો જ ભાઈ લાગે છે, સેમ ટી શર્ટ પહેરાયું છે. મસ્ત આ ચોકલેટ કલરના ટી શર્ટ છે ને, મને બહુ જ ગમતા હતા. જો ધર્મને પહેરાયું ને.
ચોકલેટ તો રામા છે.
શું?
ચોકલેટ કલરના સીતા છે.
તો ચોકલેટ કલરના ટી શર્ટ છે. ધર્મને પહેરાવ્યું ને શું?
અમે કાળો પડ્યા ને તો લેવો છે.
હે, ધર્મને પહેરાવ્યું ને એવું જ સેમ ટુ સેમ નીલે પહેરી લીધું છે. તો ચાલો હવે અમે નીકળીએ. ત્યાં કેવો માહોલ છે જઈને બતાવું.
અરે પકડ કઈ કર્યા.
જો થાળીઓ થપ્પા થઈ ગયા છે અમારે અહીંયા મસ્ત જમણવારની તૈયારી. બાકી તો કોઈ દેખાતું નથી હજી.
દીર્ઘમાયુરસ્તુ. જમીન ગાડી ઠાકોરજી વાર લેજો. અભિદાન રૂપાય વિશ્વત્યાદિ હેતવે તાપત્રયાય પ્રમાણેન પુણ્યમ પુણ્યઃ દીર્ઘમાયુરસ્તુ ભવન્તો ભવન્તો.
ક્યાં છે અમારા અનેરું? ના ના, અનેરી તો જમીન હારે ગઈ છે. નહીં, હા, ધ્રુવભાઈ એવું. ચાલો, જમવાનું તૈયાર થઈ ગયું છે. જો મસ્ત મસ્ત લાઈન અહીંયા થઈ ગઈ શરૂ. તો કુમારમાં ધર્મ
તમે બે લઈ લે, તમારી લઈ લેજો.
ચાલો.
ચાલો, મસ્ત મસ્ત જમવાનું થઈ ગયું છે રેડી. ગોટા, ચટણી, ભજીયા અને મસ્ત જો લાડવા છે અહીંયા હનુમાન દાદાના, સરસ મજાના લાડવા ને બધું. મા દીકરો જો જમવા માંડ્યા.
અમારી સાઈઝ આવી ગઈ છે.
ક્યાં છે છાશ? અરે વાહ, તારી છાશ છે. હા, સરસ, લ્યો.
ટિફિન આવ્યું છે તો એ કેની હારે મોકલશે?
મમ્મી જો મેહુલ અરે વાત મંડાણા છે.
હા હા, તે વાંધો નહીં, એને કહેજે સલ્યો ન્યા હોય કે મેહુલ ને કે નીલને કહેજે.
તમ મને કહેતા હતા જમુ આરતી ઉતારે, પણ તઈ મને છે ને દેખાતો નતો, આડા બધા બહુ હતા. તું આરતી ઉતારતો તો વળી ન્યા હાથ રાખીને ઊભો થઈ ગયો.
હા, અસલની અંદર હનુમાન બાપા લઈ, અરે બી આખી આરતી કેવી સરસ, અંદર લઈ ગયા બાપુ કા પૂજા કરી, પૂજા કરી.
લે, કોણ આને અંદર લઈ ગયો તો? પછી ન્યા શું કર્યું તે અંદર જઈને?
ત્યાં લાડવા કોકના હતા લઈને ગયા તા અંદર કરતા.
હે, ધરવા ગયા તા?
કેવી રંગોળી પૂરી અંદર તો રંગોળી.
ક્યાં રંગોળી પૂરીશ? મને તો દેખાણ, પણ અંદર તો આપણે જવાય નહીં.
પણ તું અટાણ જા ને એક ફોટો લેતી જા, અટાણનો જ હાસો જા.
મેં પછી અત્યારે એમને લીધું. એક બેન બિચારા મને કે આ બાજુથી બેન લ્યો તો હનુમાન દાદાનું મોઢું દેખાય છે.
ઓલી નહોતી કહેતી હું તમારે લેસ જોઉં છું રોજ ખાતી, એ એ ઓલ મારામાં જોતી હશે.
કે કોણ કેતું તું? હા, છેક તમારા બોલું મૂકું ઈ. ઠેક ઠેક, ઓકે. તો ગાઈસ, મસ્ત જમવાનું હતું, ગોટા અને બધું ખરેખર બહુ જ મસ્ત હતું. કા મમ્મી?
હોવ
સરસ હતું ને. અમે તો મેહુલ હજી નથી આવ્યા, પણ એના માટે થોડુંક લઈ લીધું છે.
નીલ નીલ
જમવાનું ખરેખર બહુ જ મસ્ત હતું, સરસ હતું. અને જમીને અમે આવતા રહ્યા છીએ, 7:45 વાગ્યા છે. બહાર જમવાનું હોય ને તેમ થાય કે ઓહો હો, કઈ કામ જ નથી એવું લાગે. ગોટા અને બધું સરસ જમવાનું હતું. ને હવે જવાનું છે આપણે પપ્પાના ઘરે, તો અત્યારે હવે ત્યાં જઈશું, ફ્રી છીએ એટલે. અને નીલભાઈને તો મારે હવે કાલથી વેકેશન છે, હે ને નીલ?
દઉં છું, બે જા બધી જાવ અવાજ કરતો ને અમન પાણી પા ટાઢું હાલ આજે ફોન
વેકેશન ને? જા બાને પાણી ભરી દે.
અત્યારે પેલા મને ફોન કરી દે.
નહીં નહીં નહીં, ફોન લેવા કાઢવાનો જ નથી બેટા.
અટાણે નહીં હો, અટાણે નહીં, મારે અટાણે નથી નવરાય.
ગાઈસ, જો અમે ગાર્ડનમાં આવ્યા ને મસ્ત રાઈડ છે જો બાળકોને રમવાની ને બધી. ઓલા બે ક્યાં વહી ગયા? હે અય નીલ નહીં ક્યાં વહી ગયા?
હા, એક તો આર્યો ઓલા હિસકામાં હોય ને એમને
હા હા,
દુર્વાની તેડીને બેહવું પડે. તું તેડીને બેસી જા.
મસ્ત છે એમ, સરસ. જો બાળકો અહીંયા રમે છે મસ્ત મસ્ત, અને પવન બહુ છે. કા મમ્મી, કેવો પવન છે? કેવો મસ્ત પવન છે,
હા, બહુ સરસ છે પવન, ગાર્ડન બધું સારું.
મજા આવી કા ઘડીક વાર?
હા,
જો અહીં ઝાડવા કેવા હલે સમજો, બહુ મજા આવી ગઈ થોડીક વાર છોકરાને લઈને.
બહુ છે પવન.
ચાલો, જો ટ્રેન આવે છે ને એમાં અમારા બાળકો બેસી ગયા છે હો. આગળ ટાટા કરશે આ બાજુ. ધર્મ, આઈ ધર્મ, દુર્વા, ધર્મ, આ
અચાનક ધ્યાન ગયું, મજા આવી.
કેવા બેઠા છે. ન્યા ધીમી હાલે છે જો, અને આ બાજુ ફરશે ને એટલે પાછી સ્પીડ પકડી લેશે.
ત્યાં લોડ લઈ લે છે.
ત્યાં કેવડાવતું હશે થોડુંક પાટામાં. મસ્ત ગાર્ડન છે કાં એમ, સરસ છે. જો આવી, જો જો અહીંયા સ્પીડમાં આવે છે.